આણંદના બોરસદમાં તસ્કરોનો આતંક જોવા મળ્યો છે. તસ્કરોના આતંકને લઈ અને લોકોમાં પણ અત્યારે ક્યાંક ને ક્યાંક આક્રોશ. નિસરાયા ચોકડી પાસેની સોસાયટીમાં તસ્કરો ત્રાટક્યા. સ્થાનિકોએ પડકારતા તસ્કરો રફુચક્કર થઈ ચૂક્યા છે. આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. જે રીતે ટીવી સ્ક્રીન ઉપર જોઈ શકાય છે કે રહેણાંક વિસ્તારમાં ત્રણ ચોરો મોઢા ઉપર માસ્ક બાંધી અને ફરી રહ્યા છે. જો કે સ્થાનિક જાગી જતા સ્થાનિકોએ ત્રાટક્યા અને તસ્કરો નીકળી ચૂક્યા. સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. આણંદના બોરસદની આ ઘટના કે જ્યાં તસ્કરો બેફામ બન્યા છે. તસ્કરોના આતંકને લઈ અને લોકોમાં પણ અત્યારે ક્યાંક ને ક્યાંક આક્રોશ. નિસરાયા ચોકડી પાસેની સોસાયટીમાં તસ્કરો ત્રાટક્યા. સ્થાનિકોએ પડકારતા તસ્કરો રફુચક્કર થઈ ચૂક્યા છે. આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. જે રીતે ટીવી સ્ક્રીન ઉપર જોઈ શકાય છે કે રહેણાંક વિસ્તારમાં ત્રણ ચોરો મોઢા ઉપર માસ્ક બાંધી અને ફરી રહ્યા છે. જો કે સ્થાનિક જાગી જતા સ્થાનિકોએ ત્રાટક્યા અને તસ્કરો નીકળી ચૂક્યા. સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. આણંદના બોરસદની આ ઘટના કે જ્યાં તસ્કરો બેફામ બન્યા છે.